ભરૂચ શહેરના શ્રવણ ચોકડી નજીક આવેલી નારાયણ અરેના સોસાયટીઓમાં રહેવાસીઓએ સ્માર્ટ મીટર લગાવવાની કામગીરીની તીવ્ર વિરોધ નોંધાવ્યો છે આશરે ત્રણસો મકાન માલિકોએ એક સુરે કહી દીધું છે કે સ્માર્ટ મીટરની અમને જરૂર નથી અને જે બીના કર્મચારીઓએ બળજબરીથી મીટર બદલવા આવી રહ્યા છે સોસાયટીના રહેવાસીઓને આક્ષેપ છે કે છેલ્લા એક મહિનાથી જ દરરોજ જે ટીમ સોસાયટીઓના ગેટ ઉપર આવીને જૂના મીટરો કાઢી નવા સ્માર્ટ મીટર લગાવવાની ઝંઝટ કરે છે મહિલાઓએ જણાવ્યું કે આ કારણે રોજ ઘરની કામકાજ છોડી તેમને ગેટ ઉપર જઈને વિરોધ કરવો પડે છે આજે સવારે પણ જીઈબીના કર્મચારીઓ સ્માર્ટ મીટર લગાવવા આવ્યા ત્યારે સોસાયટીઓની મહિલાઓએ થાળીઓ વગાડી તેમનો વિરોધ નોંધાવ્યો હતો મહિલાઓએ જણાવ્યું કે જૂના મીટરો યોગ્ય રીતે કામ કરી રહ્યા છે ત્યારે નવા મીટરની જરૂર નથી રહેવાસીઓએ માંગ કરી છે કે જીઈબી તેમના વિરુદ્ધ દબાણ કરવાનું બંધ કરે અને તેમની સહમતિ વિના મીટર બદલવાનું નહીં થાય તે બાબત નિશ્ચિત કરે

કે તમારા દ્વારા જે ગુજરાત વીજ કંપનીની અંદર જે સ્માર્ટ મીટર નાખવામાં આવી રહ્યો છે બરાબર એમાં પબ્લિક પ્રશાસન તરફથી કુલ વિરોધ થઈ રહ્યો છે જેમાં ઘણી બધી ટેકનિકલી ખામી આવી રહી છે જે આપણે જોઈ શકીએ છીએ કે ઘણી બધી જગ્યા પર સ્માર્ટ મીટરોની અંદર બિલ વધારે આવે છે છ છ મહિનાથી લાઇટ બિલો આવતા આપવામાં આવતા નથી બરાબર તો કેન્દ્ર સરકારને રાજ્ય સરકાર જો સ્માર્ટ મીટર નાખીને શું બતાવવા માગે જો એમને સ્માર્ટ બનાવવું છે તો ગુજરાતની અંદર રોડને સ્માર્ટ બનાવે એજ્યુકેશન સ્માર્ટ બનાવે જે ખાનગીકરણ થઈ ગયું છે એને સરકારમાં પાછું લાવે બરાબર છે અને બીજું ખાસ કરીને કે અત્યારે જે મધ્યમ વર્ગનો પરિવાર છે જો સ્માર્ટ રીતે લાગ્યા પછી મધ્યમ વર્ગ વર્ગની પરિસ્થિતિને કઈ હાલમાં છોડવા માંગે છે ગરીબ વર્ગને ક્યાં છોડવા માંગે છે હાલની પરિસ્થિતિથી પ્રમાણે અમે જો આપણે જોઈ શકો છો કે દરેક જણની સેલેરી પર કેટલો ભાર હોય છે એજ્યુકેશન ભાર છે ઘરના લોનનો હપ્તાનો ભાર છે પરિવારનો ભાર છે એવા ઘણા બધા છે એમાં વધારે સરકાર ઉપર એક દબાણ કરી અને એક એવો સ્માર્ટ લગાવવા જાય છે કે જેમથી આર્થિક રીતે દરેક જનભાંગી પડશે અને આવનાર સમયમાં આપણે જોઈ શકીએ છીએ કોઈ જગ્યા પરથી જીબી દ્વારા કે સરકાર દ્વારા જે ટેકનિકલી ખામી આવે છે એનું કોઈ ઉપર એનું નિરાકરણ આવતું નથી ફક્ત જરજબરસ્તી કરી અને ખાસ ખાલી એક જુ કરવામાં મિત્ર નાખો મિત્ર નાખો જે યોગ્ય નથી જો આવનાર સમયમાં સરકાર શ્રી તરફથી યોગ્ય નિર્ણય લેવામાં નહીં આવે તો અમે ગાંધી ચીજા માર્ગે અમે ઉગ્ર આંદોલન કરીશું અને જનજાગૃતિમાં વધારે ફેલાવ કરજો કે સ્માર્ટ મીટર સરકાર દ્વારા પાછો ફરટ કરવામાં આવે ઓકે નામ રેખાબેન છે અને એ લોકો જીબી વાળા એવું કહે છે કે નગરપાલિકામાં ના લાગે ને ગામમાં ગામ પંચાયતમાં લાગે એવો સરકાર કયો કાયદો બનાવ્યો કે નગરપાલિકામાં ના આવે ને ગામડામાં આવે એવું કોણે કીધું બધી સરકાર એક જ છે ને પબ્લિક તો તમારે શું માંગ છે ને શું થવું જોઈએ અમારો મીટર નાખવા જ નથી 100 વાતની એક જ વાત સ્માર્ટ મીટર અમને જોવે ના બસ એજ છે માંગની જે કોઈ માંગ નથી અને અમે નવરા નથી અમે તમારા મજૂરીયા માણસો છે અમારા ઘર વાળું પછી ધંધા કરી કરીને કમરો વાકી વાત એમનું અમારું ઘરનું કરશે કે અમનું ભરશે અમે લોકો હા